નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તમે સ્ક્રીન ઉપર ઓરણી જોઈ રહ્યા છો, તે ઓરણી જે છે એ મિત્રો મિની ટ્રેક્ટરની ઓરણી છે. મિની ટ્રેક્ટરથી ચોમાસું મગફળી, સોયાબીન, મગ, અડદ, ખાતર એક જ પેટીમાં ખાતર અને બિયારણ આપણે અલગ અલગ રીતે એનું વાવેતર કરી શકાય તેવી ઓરણી વિશે જાણકારી આપણે લઈએ અને સંપૂર્ણ વીડિયો આપણે જોઈએ. તો તમે સ્ક્રીન ઉપર જે વીડિયો જોઈ રહ્યા છો, આ ખેડૂતભાઈએ આજે કિસાન ઓરણીમાંથી ખાતર અને બિયારણ ચોમાસું મગફળીના વાવેતર માટેની ઓરણીની જે છે એ મિત્રો ખરીદી કરેલી છે. આ ખેડૂતભાઈએ એક જ પેટીમાં બંને બાજુ મગફળી અને વચ્ચે ખાતર જે છે એ મિત્રો ભરી રહ્યા છે. હવે જો ખેડૂત મિત્રો આપણે આ ઓરણી વિશેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ તો ઓછા સમયમાં વધુ કામ આપતી આ ઓરણી છે, જે ચોમાસાની સિઝનમાં ઓછો વજન અને સુતરાઈવાળી ઓરણીથી વાવેતર કરવાથી વાવેતર સર્વશ્રેષ્ઠ થાય છે, બિયારણનો બગાડ ઓછો થાય છે. વાવેતર વિશે હું તમને માહિતી આપું તો એક બોક્સની અંદર ડબલ રોટર આપવામાં આવેલ છે, જેથી કરીને ટ્રેક્ટરને સ્પીડથી ચલાવીએ તો પણ બિયારણ પાડવું પડતું નથી અને એક સરખું જે છે એ મિત્રો વાવેતર થાય છે. ચાર દાંતે મગફળીનું વાવેતર થાય, ચાર દાંતે ખાતરનું પણ જે છે એ મિત્રો વાવેતર થાય છે. એક જ પેટીમાં ડબલ કામ મગફળીના બિયારણમાં મુંડાની દવા કે થાયરમ પાવડર અને પાણીનો છંટકાવ જો તમે કરેલો હોય તો પણ જે છે એ મિત્રો બિયારણ રોકાતું નથી અને એક જ સરખું જે છે એ મિત્રો ઉપાડે છે. એક જ સરખા અંતરે જે છે એ મિત્રો દાણા પડે છે અને એક જ સરખું જે છે એ મિત્રો વાવેતર થાય છે. તો આવી ઓરણી લેવા માટે કિસાન ઓરણી વિસાવદર અને સાવરકુંડલા તમે સંપર્ક કરો અને ખેડૂતના પ્લાન અને સિસ્ટમ મુજબની ઓરણી જે છે એ મિત્રો બનાવી આપવામાં આવશે. તો આ ઓરણી વિશે જે છે એ મિત્રો વધારે માહિતી લેવા માંગતા ખેડૂત મિત્રો કિસાન ઓરણી વિસાવદરમાં જયેશભાઈ માથુકિયાનો સંપર્ક કરવાનો રહેશે અને સાવરકુંડલામાં જીતેન્દ્રભાઈ માથુકિયાનો તમારે સંપર્ક કરવાનો રહેશે. બંને શાખા એક જ છે, મેઇન શાખા જે છે એ મિત્રો વિસાવદર છે અને માલ અને કામમાં સુતરાઈની ગેરંટી આપતી કંપની એટલે કિસાન ઓરણી વિસાવદર એન્ડ સાવરકુંડલા. તો તમે રાહ શેની જુઓ છો? મિની ટ્રેક્ટરની ઓરણી લેવા માટે ફટાફટ પહોંચી જાઓ. એક બ્રાન્ચ વિસાવદર અને બીજી શાખા સાવરકુંડલા પણ છે, એટલે તમને બંને જગ્યાએ જે છે એ મિત્રો ઓરણી મળી જશે. વિસાવદરથી ઓરણી લેવા માટે હું તમને એડ્રેસ અને મોબાઈલ નંબરની વાત કરું તો રેલવે સ્ટેશન પાસે કાલસરી રોડ, ગાયત્રી મંદિર પાછળ, રામનગર, વિસાવદર. મોબાઈલ નંબર હું તમને જણાવું તો ચોરાણું બે ઓગણએંસી એક્યાસી આઠ એકોતેર જયેશભાઈ માથુકિયાનો તમારે સંપર્ક કરવાનો રહેશે અને ઓટોમેટિક ઓરણી જે છે એ મિત્રો તમારે મેળવવાની રહેશે. અને કિસાન ઓરણીની બીજી શાખા સાવરકુંડલા પણ છે, ત્યાંનું એડ્રેસ હું તમને જણાવું તો નેસડી રોડ ગેટની બાજુમાં શિવલીલા સોસાયટીની સામે સાવરકુંડલા. ત્યાંથી તમારે ઓરણીની ખરીદી કરવા માટે હું તમને મોબાઈલ નંબર આપું તો સત્તાણું બે ત્રેસઠ ચોત્રીસ છ ઓગણીસ જીતેન્દ્રભાઈ માથુકિયાનો સંપર્ક કરી તમારે ઓરણીની ખરીદી કરવાની રહેશે મિત્રો. અને આ ખેડૂત મિત્રો આપણે પ્રોપર લોકેશન પર જઈને અલગ અલગ ઓરણીના મોડેલ વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી મેળવવાના છીએ, જેથી કરીને અમારી આ યુટ્યુબ ચેનલમાં તમે જે છે એ મિત્રો જોડાયેલા રહેજો. અને આ ખેડૂત મિત્રો, આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ જે છે એ મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન.